ગીરગંગા પરિવાર ટ્રસ્ટના દિલીપ સખિયા દ્વારા કરાયેલ સંકલ્પ અંતર્ગત Khirsara રણમલજી કહેતે એક ચેકડેમનું પૂર્વ ધારાસભ્ય લાખા સાગઠિયાના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમજ આ કાર્યક્રમમાં તાલુકા પંચાયત પ્રમુખ વિપુલ મોરડ, મહામંત્રી દિલીપ કુગશિયા, મોહન ખૂટ, ગ્રામ પંચાયતના સરપંચ મુકેશ મકવાણા, વડવાજડી સરપંચ મહેન્દ્રસિંહ ડાભી સહિત બહોળી સંખ્યામાં અધિકારીઓ, પદાધિકારીઓ તેમજ મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા.
પૂર્વ ધારાસભ્ય લાખાભાઈ સાગઠિયા આજે મારા ગામ ખીરસરામાં ગીરગંગા ટ્રસ્ટ દ્વારા જળ સંચય દ્વારા જે તળાવો ઊંડા કરવા માટેનું જે ગીરગંગા પરિવાર આજે Khirsara ગામમાં ખાતમુહૂર્ત કરી અને ઊંડા તળાવો થાય એ માટે સતત ટ્રસ્ટ કામ કરી રહ્યા છે. ખાસ કરીને તો દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા કે જે જળ સંચય દ્વારા લોક ભાગીદારીથી દરેક ગામમાં તળાવો ઊંડા થાય અને ગામનું પાણી ગામમાં અને સીમનું પાણી સીમમાં રહે અને ગામ અને પાણી રહેવાથી દરેક ગામના અને સીમના તર ઊંચા આવવાથી ખેડૂતોને, ગામના લોકોને ખૂબ એનો લાભ મળતો હોય છે. એના અનુસંધાને ગીર પરિવાર દ્વારા કે જે એમના પ્રમુખ દિલીપભાઈ દ્વારા સતત જે મહેનત કરી રહ્યા છે એની આખું ટ્રસ્ટ દ્વારા કે દરેક ગામમાં વધારેમાં વધારે તળાવો ઊંડા થાય, પાણીનો સંગ્રહ વધારે થાય, એમને લગભગ 225 જેવા તળાવો ઊંડા કર્યા છે. અને ખાસ કરીને તો એમને એક સંકલન કર્યો છે કે આખા જિલ્લામાં 11,111 તળાવ ઊંડા થાય એ માટે સતત આખું ગીરગંગા પરિવાર મહેનત કરી રહ્યા છે. અને ખાસ કરીને તો આજે અમારા Khirsara ગામમાં આ તળાવ ઊંડા કરવા માટેનું ખાતમુહૂર્ત થયું છે. એના અનુસંધાને અમારા તાલુકા પંચાયતના પ્રમુખ વિપુલભાઈ મોરડ, બંને મહામંત્રી શ્રી દિલીપભાઈ કુંગસિયા, મોહનભાઈ, ગામના સરપંચ શ્રી મુકેશભાઈ, વાજડીના સરપંચ મહેન્દ્રશ્રી, અમારા ગામના આગેવાન કિશોરસિંહ અને અમારા કાકા માવજીભાઈ અને ઘણા બધા ગામના આગેવાનો, વડીલો આજે ઉપસ્થિત રહી અને આ તળાવ ઊંડું કરવા માટે સૌ ભેગા થયા છે. અને ખાસ કરીને તો દિલીપભાઈને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે દર વર્ષે જે તળાવ ઊંડા કરી રહ્યા છે અને દરેક ગામમાં વધારેમાં વધારે પાણીનો સંગ્રહ થઈ રહ્યો છે, એના હિસાબે દરેક ગામના જળ ખૂબ ઊંચા આવી રહ્યા છે અને ખેડૂતોને પણ ખૂબ લાભ થઈ રહ્યો છે. તે માટે ગીરગંગા પરિવારને ફરીથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને કે વધારેમાં વધારે તળાવો ઊંડા થાય અને આપણા જિલ્લાનું એક ખૂબ સારો જિલ્લો બને એ માટે આપ સૌ મહેનત કરી અને દિલીપભાઈને પણ આપણે દરેક ગામના લોકોએ પણ એને સહયોગ કરવો જોઈએ અને વધારેમાં વધારે તળાવ ઊંડા થાય એ માટેનું આજે Khirsaraમાં થઈ રહ્યું છે. એ માટે ફરીથી દિલીપભાઈને ખૂબ ખૂબ અભિનંદન સાથે મારી વાતને વિનવું છું.
નમસ્કાર મિત્રો, જળ એ જીવન છે. આપના દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદી સાહેબે એક સૂત્ર આપ્યું છે, જલ સંચય જન ભાગીદારીથી, કે લોકોના ભાગીદારીથી જળનો સંચય કેમ કરી શકાય. ઈશ્વર આપને પાણી તો આપે છે, પરંતુ આપની પાસે યોગ્ય વાસણ ન હોવાના હિસાબે પાણી આપના વિસ્તારનું 80% પાણી દરિયામાં વહી જાય છે. આ પાણી રોકવાનો એકમાત્ર વિકલ્પ હોય તો નાના મોટા ચેકડેમ. આપની ધરતી પથરાળ અને ડુંગરાળ છે અને આજુબાજુમાં 1200 કિલોમીટરનો દરિયો હોવાના હિસાબે વધારે પડતું પાણી દરિયામાં વહી જાય છે. આજે ગીરગંગા પરિવાર સંસ્થા જે સૌરાષ્ટ્રની અંદર પાણી બચાવો અભિયાનનું કાર્ય કરી રહ્યું છે, નાના મોટા 225 કરતાં પણ વધારે કાર્યો પૂરા કર્યા છે. ચેકડેમ ઊંડા કરવા, રિપેરિંગ કરવા, નવા કરવા, જરૂર મુજબ ત્યાં બોર રિચાર્જ કરવા, જેમ બને એમ પાણીનો સંગ્રહ થાય એના માટેનો પ્રયત્ન કરી રહી છે. એના ભાગ સ્વરૂપે આજે રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકાના Khirsara ગામે આગેવાનોની સાથે રહી ગામના પાદરમાં એક વિશાળ નાનું એવું એક જૂનું તળાવ છે, પરંતુ એને જો ઊંડું કરવામાં આવે ને તો ગામના માટે કાયમી પાણીનો પ્રશ્ન સોલ્વ થઈ જાય એવું એક વિશાળ જગ્યામાં અંદર આજે બધા સાથે મળી અને એક તળાવનું ખાતમુહૂર્ત કરેલું છે. આ સંસ્થામાં આગેવાનોમાં મારા વીરાભાઈ હુંબલ છે, મારા દિનેશભાઈ છે, ઘણા બધા મિત્રો સાથે રહી અને આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. અહીંના લોકલ આપના માનનીય ધારાસભ્ય શ્રી લાખાભાઈ સાગઠિયા, અહીંના ભાજપના મંત્રી શ્રી, તાલુકાના પ્રમુખ શ્રી, ગામના સરપંચો તેમજ ઘણા બધા આગેવાનોને સાથે રહી અને આ કાર્યને કેમ ગતિ મળે એના માટે એ લોકોનો પણ સહકાર છે. વિશેષ આ ગામની અંદર અમે એક બે ડેમ બીજા પણ કરેલા છે, પણ ઘણું બધું પાણીનું કામ હજી પણ કરવું પડે એમ છે. એટલે લોકોને મારી વિનંતી છે કે વધારેમાં વધારે પાણી આપણે લોકોએ બચાવવું જોઈએ અને લોકોએ આ કાર્ય કરવું જોઈએ. ભારત માતા.